નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February એકવીસ. પોતાને કોઈ દુભવે કે તુચ્છકારે, પોતાની અવગણના કરે કે પોતાને કોઈ ચાહતું નથી, પોતાની કોઈને જરૂર નથી એવી લાગણી પોતાની અંદર જન્માવે એવું તો કોઈને પણ ગમતું નથી. તો પછી તમારા માનવ બંધુઓ સાથે પ્રેમ અને આદરભર્યો વર્તાવ કેમ ન કરવો? તેમને સમજવાની કોશિશ કરો અને જરૂર પડે તો તેઓ એક માઇલ સાથે ચાલવાનું કહે તો બીજો માઇલ પણ તેમની સાથે ચાલવા માટે તૈયાર રહો. ખૂબ સહિષ્ણુ, ખૂબ ધીરજવાન, ખૂબ પ્રેમાળ થાઓ. તમને પોતાને પણ બીજાઓ તમારી પ્રત્યે આવો વ્યવહાર રાખે તે જ ગમે છે. એટલે બીજાઓએ જે રીતે જીવવું જોઈએ એમ તમે ઈચ્છતા હો તે રીતે તમે જીવો. એક સારું દ્રષ્ટાંત બની રહો. પણ તમારી પાસે એવું અપેક્ષિત છે એમ તમને લાગે છે એટલા માટે એ કરો એમ નહીં. તમે એમ કરો કારણ કે એમ કરવાની તમારી ઈચ્છા છે. તમે જે કાંઈ વિચારો, કહો, કરો તેમાં તમારું સર્વશ્રેષ્ઠ આપવાની તમારી હૃદયપૂર્વક ઝંખના છે. તમારી આ ઝંખના જેમ વધુ મોટી હશે તેમ તેને પરિપૂર્ણ કરવાનું વધારે સરળ બનશે. કોઈ અધકચરી સામાન્ય બાબતથી સંતોષ ન પામો. ધ્યાન રાખો કે તમે જે કાંઈ કરો તે ઉચ્ચમાં ઉચ્ચ પ્રકારનું હોય. તમારા હેતુઓ શુદ્ધ હોય અને તમારા કોઈ પણ કાર્યમાં કશો પણ સ્વાર્થ કે સ્વકેન્દ્રીપણું ન હોય. આપનો આજનો દિવસ શુભ રહે.